રેડી?
હા.
પાછું ચાલુ કરી દઈએ. હવે આ દાખલો ફરી વાર ગણાવવો પડશે. આ કયો દાખલો છે?
ધારેલા
ધારેલા મધ્યકની, એ ધારેલા મધ્યક નહીં, ખૂટતી આવૃત્તિ,
ખૂટતી આવૃત્તિ આ
હા, ખુદ આવડું.
બરોબર? અને ચાર માર્ક માટે મોસ્ટ ટાઈમ આપણે ગણી નાખ્યો છે, ફરી વાર એક જોઈ લઈએ. આ વર્ગ તમને આપેલો જ હોય, બરોબર?
હા.
આવૃત્તિ આપ્યું હોય, આમાં ખૂટતી આવૃત્તિ છે એટલે આપણે એક આવૃત્તિ નહીં આપ્યું, બાકી બધું આપ્યું છે. આમાં તમને શું આપ્યું છે? મધ્યક આપેલો છે, બરોબર? મધ્ય કિંમત આવૃત્તિ અને મધ્ય, પછી મધ્ય કિંમત યુઆઈ અને એફઆઈ યુઆઈ ગોતી લો, બરોબર? મધ્ય કિંમત કઈ રીતના મળશે? તો કે આ બેની વચ્ચેની જે કિંમત હોય, તેર તેર માં થઈ ગયા અગિયાર અને તેર કેટલા થાય? તો કે ચોવીસ, ચોવીસ ના અડધા થઈ ગયા.
ચોવીસ બાર.
આવી રીતના બધાની મળી જશે.
હા.
ત્યારબાદ યુઆઈ વાળું થઈ ગયું, પછી એફઆઈ યુઆઈ ટોટલ. તો તમને આ બધી વસ્તુ તમને આવડે છે, બરોબર? તો આગળ શું? તો આપણે આગળ સૂત્ર એક્સ બાર બરાબર A plus sigma F I U I ના છેદમાં એન ગુણ્યા એચ. ચલો, આ અઢાર એક્સ બાર ની કિંમત મૂકી,
હા, હલાય ઉત્તર નાખી.
બરોબર? ચાલો, તો આ અઢાર ક્યાંથી આવ્યા? તો કે એક્સ બાર આપણને આપેલો હતો. વીસ ક્યાંથી આવ્યા? એ ધારેલો હતો. ચોસઠ તો કે એફ I U I મળ્યો હતો. ચુમ્માલીસ પ્લસ એફ તો કે એન હતો અને ગુણ્યા બે. આમ આપણે આખી પ્રોસેસ કરીએ તો પછી આ વીસ ને આ બાજુ લઈ ગયા, બરોબર? અઢાર માંથી વીસ ગયા તો માઇનસ બે વધ્યા. આ ચોસઠ દુ માઇનસ એકસો અઠ્યાવીસ અને આ ચુમ્માલીસ પ્લસ એક, એટલે અહીંયા તમે જોશો તો કે આપણને આ ચુમ્માલીસ દુ માઇનસ અઠ્યાસી અને માઇનસ બે ગુણ્યા એફ એટલે માઇનસ બે. ન્યા ધ્યાન નથી રાખ્યું, ધ્યાન અહીંયા રાખ, ઈ એનું કામ થશે હાથે હાથે, બરોબર? પછી ન સમજાય ને તો ઘરે જઈને પાછું જોઈ લેવાનું. અત્યારે અહીંયા ત્યાં ચલો, આ ચુમ્મા અઠ્યાસી. હવે આ અઠ્યાસી માઇનસ હતા, બરાબરની આ બાજુ એક થઈ ગયા, પ્લસ થઈ જશે.
પ્લસ
એકસો અઠ્યાવીસમાં અઠ્યાસી જાય તો ચાલીસ વધે, બરોબર? પણ કેવા? તો કે માઇનસ. શું કામ? તો કે અઠ્યાસી અઠ્યાવીસ માઇનસ છે એટલે. ચલો, આ આપણે તો એફ ની કિંમત ગોતીશ તો ટુ છે એ શું છે? સામે વ્યા ગયા.
સાત
ચાલીસ ભાગ્યા બે કરો એટલે વીસ, માઇનસ માઇનસ પ્લસ, તો તમારો વીસ જવાબ આવશે. મોસ્ટ આઈએમપી દાખલો છે, ચાર માર્કમાં પૂછાય જ છે દરેક વખતે, બરોબર? હોય જ છે. તમને ત્રણ દાખલા મોસ્ટ આઈએમપી એટલા માટે કીધા છે, એક આપણે મધ્યકનો અને બે મધ્યસ્થનો, બરોબર? આગળ આપણે સાતમો દાખલો જોવાનો છે જે ગણાયો નતો, બરોબર? ચલો, હું આ રકમ લખું છું.
આ દાખલો તમને જોઈને અઘરો લાગશે, કેમ? તો કે પોઈન્ટ આપેલા છે. ચાલો, વર્ગ તરીકે એસઓ ટુ ની સાંદ્રતા આપી છે. આપણે તો વર્ગ અને આવૃત્તિ જ લેશું. ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો થી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, zero point zero zero થી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર થી ઝીરો પોઈન્ટ ઝીરો આઠ, પછી ઝીરો પોઈન્ટ ઝીરો આઠ થી ઝીરો પોઈન્ટ બાર, ઝીરો પોઈન્ટ બાર થી ઝીરો પોઈન્ટ ચૌદ, ચૌદ ને સોળ છે, ઝીરો પોઈન્ટ સોળ થી ઝીરો પોઈન્ટ વીસ, ઝીરો પોઈન્ટ વીસ થી ક્યાં લગી છે?
Zero point zero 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 ચાર બાર ઝીરો પોઈન્ટ ઝીરો
ઝીરો પોઈન્ટ ચોવીસ પૂરું.
ચોવીસ ઝીરો
અને આવૃત્તિ, તો આવૃત્તિ તમને આપી છે ચાર નવ નવ બે ચાર બે, ચાર નવ
ચાર નવ
નવ નવ ચાર નવ
નવ બે ચાર બે, બરોબર. વર્ગની આવૃત્તિ આપી દીધી છે. હવે અહીંયા તમને એવું કીધું છે ચોક્કસ શહેરમાં ત્રીસ વિસ્તારોમાં, એટલે ટોટલ એન બરાબર કેટલા છે? ત્રીસ, બરોબર.
ત્રીસ.
તમને ત્રીસ આમાં ટોટલ આપી દીધું છે, આપણે ગણવાની જરૂર નથી. તમારે ગણવાનું છે શું આનું? મધ્ય. સૌપ્રથમ તો અહીંયા કણે મકી મધ્ય કિંમત આવી જશે.
કિંમત.
હા.
સાહેબ, આમાં મધ્ય કિંમત કઈ રીતના લેવાની? તો તમે જુઓ ઝીરો પોઈન્ટ ઝીરો થી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, બરોબર. હવે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો અને ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચાર વચ્ચે ઝીરો ચાર વચ્ચે ઝીરો પોઈન્ટ ઝીરો બે આવે કે ન આવે?
હા.
વર્ગ લંબાઈ આપણે એ છે, વર્ગ લંબાઈ કેટલી થશે?
ચાર.
ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, ચાર નહીં, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર.
ચાર
તો આમાં ઉમેરે જાઓ તો અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો છ, ઝીરો પોઈન્ટ દસ, ઝીરો પોઈન્ટ ચૌદ, ઝીરો પોઈન્ટ અઢાર અને ઝીરો પોઈન્ટ
છ ઝીરો દસ ચૌદ ઝીરો પોઈન્ટ અઢાર બાવીસ.
રેડી. આ તો દર વખતે આ જ પ્રોસેસ કરવાની છે સેમ, બરોબર.
હા.
આમાં કાંઈ કોઈ ફેરફાર કરવાનો નથી.
નથી.
એન બરાબર ત્રીસ મળી જશે આપણને. આ પ્રોસેસ થઈ ગઈ. હવે શું કરવાનું છે?
યુઆઈ.
યુઆઈ. યુઆઈ માટે તમને કીધું એમ કોઈ એક સંખ્યા છે એને એ ધારો, આ ધારવી તો ભલે, આ ધારવી તો ભલે, હું આ ધારું, આને એ ધારું, આને હું કહી દઉં ઝીરો ઝીરો, ઉપર એક માઇનસ અને આ માઇનસ બે, એક બે ત્રણ, બરોબર.
ઝીરો બે એક બે ત્રણ
ત્યારબાદ એફઆઈ ગુણ્યા
એચ I
H U I
UI, બરોબર. ચાલો, આવૃત્તિ ચાર દુ માઇનસ આઠ,
આઠ
આઠ
નવ એકા માઇનસ નવ, આ ઝીરો ઝીરો, બે એકા બે, ચાર બે આઠ અને બે ત્રણ, બરોબર.
નવ આઠ છ
તો કે આઠ દુ સોળ ને એક માઇનસ સત્તર થઈ ગયા.
આઠ
જ્યારે આઠ ને બે દસ ને છ સોળ, તમારો જવાબ આવશે માઇનસ એક.
સોળ એક F I U
આ શું બની ગયું? Sigma F I.
U I
I
Ready? આ તમને આવડે. ચલો, આપણી પાસે બધી કિંમત થઈ ગઈ, તો આપણે સૂત્ર મૂકવી એક્સ બાર બરાબર A plus
plus
Sigma F
sigma F
Y F I
I
I U
U
U
ના છેદમાં એન ગુણ્યા એચ, બરોબર?
ના છેદમાં એન ગુણ્યા એચ.
તો આપણી પાસે કિંમત છે, આ હું લખી નાખું. એ બરાબર કેટલા છે આપણી પાસે? ઝીરો પોઈન્ટ દસ, પછી એચ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, એન બરાબર ત્રીસ અને સિગ્મા એફઆઈ કેટલા આપ્યા?
દસ પોઈન્ટ ઝીરો ચાર ત્રીસ. You are
માઇનસ એક.
માઇનસ એક.
minus એક.
ઓકે, એ એટલે આપણે મૂકશું ઝીરો પોઈન્ટ દસ પ્લસ એફઆઈયુઆઈ માઇનસ આપ્યા એટલે આપણે માઇનસ એક કૌંસમાં રાખ્યું, બરોબર?
દસ. હા.
છેદમાં એન આપ્યા છે આપણને ત્રીસ અને ગુણ્યા એક.
ત્રીસ.
વર્ગ લંબાઈ કેટલી આપી છે આપણને? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર.
ઝીરો પોઈન્ટ ઝીરો ચાર.
તકલીફ અહીંયા એવી થાય કે અહીંયા બધું પોઈન્ટમાં મોટા ભાગે આપ્યું છે અને એક ત્રીસ છે નાના છે. ચાલો હું તમને વિધિ સમજાવું. ઝીરો પોઈન્ટ દસ પ્લસ માઇનસ માઇનસ થઈ જશે.
હા.
ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ગુણ્યા એક કરો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર જ રહે. એના ભાગ્યા કેટલા કરવાના થશે? બરોબર? હવે અહીંયા તકલીફ એવી થાય. હવે એક વસ્તુ યાદ રાખજો, અહીંયા ખરેખર હું એમ કહું પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે આંકડા છે ને, તો ઝીરો ચાર ભાગ્યા હું સો કરું તો હાલે,
હાલે.
હા.
બરોબર? એટલે આપણે એવું યાદ રાખશું કે પોઈન્ટ બે ખેંચવાના છે. કેટલા પોઈન્ટ ખેંચવાના છે?
બે.
બે. એટલે હવે તમારે સીધું શું કરવાનું છે? અને એક પોઈન્ટ આવડો, એટલે ત્રણ પોઈન્ટ ખેંચવાની યાદ રાખજો, કેમ કે આ ઝીરો છે ને, એટલે હવે ચાર ભાગ્યા સીધા કરો ત્રણ. હેઠે હોય એ હંમેશા બહાર આવે, ઉપર હોય હંમેશા અંદર જાય, બરોબર? ત્રણ એકા એક વજ્યા હોય ઝીરો, ત્રણ તેરી નવ, એક પોઈન્ટ તેત્રીસ તેત્રીસ હેલો જાય છે, બરોબર?
ત્રણ.
કેમ કે અહીં નવ વચ્ચે અહીંયા એક વધે એવું થાય. હવે આપણે પોઈન્ટ કેટલા ખેંચવાના હતા?
બે.
ત્રણ પોઈન્ટ ખેંચવાના હતા, બે નહીં ત્રણ. એક આ ઝીરો નો અને બે પોઈન્ટ આ, તો એક પોઈન્ટ ત્રણ છે, જોજો એક પોઈન્ટ ત્રણ, ત્રણ ખેંચવાના છે. આપણી પાસે એક આંકડો છે, એક અને બે આંકડા બીજા મૂકી દીધા, ઝીરો ઝીરો આગળ મૂકી દીધા. હવે ત્રણ પોઈન્ટ ખેંચતા આવડે? આ એક, બે અને ત્રણ. તો તમારો જવાબ બન્યો શું બન્યો? ઝીરો પોઈન્ટ દસ ઓછા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક ત્રણ, બરોબર? આટલું રાખીએ. હવે આ ત્રણેયને કાઢી નાખો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો એક જ લેવી, એટલે મજા આવે. હવે દસ માંથી ઝીરો પોઈન્ટ ઝીરો એક બાદ કરો તો અહીંયા તમારે તકલીફ થાય. બાદબાકી કેમ કરવી સાહેબ? તો તમને ખબર હશે ઝીરો પોઈન્ટ દસ પોઈન્ટ એટલે પોઈન્ટ મૂકવાનો, આ બાજુ ઝીરો, અહીંયા ઝીરો ઝીરો એક, અહીંયા કણે હું ઝીરો મૂકી દેવા હાલે ને, બરોબર?
હા.
ચલો અહીંયા કણે ઝીરો થઈ જશે, અહીંયા નવ અને અહીંયા દસ માંથી એક જાય તો નવ, આ નવ, આ ઝીરો માંથી ઝીરો પોઈન્ટ ઝીરો, તો તમારો જવાબ બનશે શું બનશે? ઝીરો પોઈન્ટ
ઝીરો પોઈન્ટ ઝીરો નવ્વાણું.
આ શું થઈ ગયું તમારા માટે? મધ્યક, બરોબર? દાખલો હેલો છે પણ પોઈન્ટ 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 આપેલા હોવાના લીધે તમારે તકલીફ પડી શકે, બરોબર? તો આવી રીતે દાખલો ગણવાનો થાય. બાદબાકી કરતા ખબર પડે કેમ બાદબાકી કરવી, પોઈન્ટ એટલે પોઈન્ટ મૂકી, બરોબર? ભાગાકારમાં આવી રીતના યાદ રાખવાનું, પોઈન્ટ આગળ પાછળ ખેંચવાના હોય ભાગાકારમાં પોઈન્ટ જ્યારે ખેંચવાનો હોય ને તો એટલું યાદ રાખવાનું કે પોઈન્ટ ખિસ્સા મૂકી દેવાના. અહીંયા બે આંકડા પછી પોઈન્ટ છે ને તો બે આંકડા, અને અહીંયા જીરો છે એટલે ત્રણ આંકડા પછી પોઈન્ટ થાય, બરોબર? પછી આખી સંખ્યાનો ભાગાકાર કરી નાખો અને પછી ત્રણ પોઈન્ટ ક્યાં હોય તો અહીંયા કણે પોઈન્ટ પછી એક આંકડો છે, આપણે ત્રણ કરવાના છે, તો આગળ એટલા જીરો મૂકી દો, જીરો જીરો મૂકી દો એટલે ત્રણ આંકડા થઈ ગયા, પછી પોઈન્ટ મૂકી દેવાનો, બરોબર? સમજાઈ ગયો? ઓકે.
બધાને એવું જ કરવાનું.
પોઈન્ટ આવે તો જ તે.
હા.
અને આ દાખલો પૂછાય તો આવી રીતે કરવાનો થાય. દેખાવમાં અઘરો છે પણ હાવ હેલો દાખલો છે. ચાલો લખી નાખો. આ દાખલો કેટલામો છે? સ્વાધ્યાયનો સાતમો દાખલો છે.
લખાઈ ગયું?
ના ના.
ચલો, હવે એક આપણે ડીઆઈ વાળી રીતનો ઉપયોગ કરી લઈએ, બરોબર? ડીઆઈ વાળી રીતનો ઉપયોગ. આ યુઆઈ વાળી રીત વાળા તમને આવડી ગયું, સમજાઈ ગયું બધાને?
આ આ
બરોબર?
સાહેબ, ઘરે કાલ લખો.
ઉતાવળ રાખો. ડીઆઈ વાળી રીત એટલે કઈ થશે?
વર્ગ લંબાઈ અલગ અલગ હોય.
હા, વેરી ગુડ. જે ની વર્ગ લંબાઈ અલગ અલગ હોય તેવી રીત હોય ત્યારે ડીઆઈ વાળી રીત વાપરવાની થાય. તો અહીંયા કણે એક દાખલો આપ્યો છે જીરો થી છ, છ થી દસ, વીસ છે ને અઠ્યાવીસ સાડત્રીસ,
આવું.
અગિયાર દસ સાત ચાર ચાર.
સાત ચાર સાત.
ચાલો, અહીંયા તમે એક વસ્તુ જુઓ કે અહીંયા જીરો થી છ એટલે છ ની વર્ગ લંબાઈ, છ થી દસ એટલે ચાર ની વર્ગ લંબાઈ, દસ થી ચૌદ એટલે પાછી ચાર ની, પછી ચૌદ થી વીસ એટલે છ, વીસ થી અઠ્યાવીસ એટલે આઠ, અઠ્યાવીસ થી આડત્રીસ દસ, અને અહીંયા આડત્રીસ થી ચાલીસ એટલે બે.
હા. બે.
તો અહીંયા બધી સંખ્યામાં અલગ અલગ વર્ગ લંબાઈ આપેલી છે.
છે.
તો ત્યારે આપણે આ યુઆઈ વાળી રીતનો ઉપયોગ ન કરી શકીએ, પણ ડીઆઈ વાળી રીતનો ઉપયોગ કરવાનો થાય. ચલો, તો અહીંયા કણે આપણે પહેલા તો એ જ કરવાનું, મધ્ય કિંમત જેને આપણે એક્સઆઈ કહીએ છીએ, બરોબર? ચાલો, જીરો થી છ, તો અહીંયા ત્રણ ની મધ્ય કિંમત થશે. છ થી દસ સોળ, સોળ એટલે આઠ, ચૌદ ને દસ ચોવીસ, ચોવીસ એટલે અહીંયા કેટલા થઈ જશે? બાર.
બાર.
ચૌદ ને વીસ ચોત્રીસ, ચોત્રીસ એટલે અહીંયા કેટલા થયા છે? સત્તર.
સત્તર.
વીસ ને અઠ્યાવીસ અડતાલીસ, એટલે અહીંયા કેટલા થઈ ગયા છે?
ચૌદ.
ચોવીસ દુ અડતાલીસ, બરોબર?
ચોવીસ.
અઠ્યાવીસ ને આડત્રીસ, તો અહીં કેટલા થઈ ગયા છે? સોળ અને સાસઠ થયા છે.
હા.
સાસઠ ને અડધા તેત્રીસ, અને ચાલીસ થી આડત્રીસ એટલે અહીંયા થઈ ગયા છે ઓગણચાલીસ. રેડી?
રેડી.
તો આ થઈ ગઈ તમારી મધ્ય કિંમત. હવે તમારે અહીંયા ડીઆઈ ગોતવાનો છે. ડીઆઈ માટે આપણે સૂત્ર હતું શું? એક્સઆઈ minus એ.
Five minus A.
ચલો, આમાં એ ધારું છું સત્તર, તો આપણે આમાંથી આ બાદ કરવાનું. સત્તર માંથી ત્રણ જાય કેટલા વધે?
ચૌદ.
પણ માઇનસ કેવા?
માઇનસ ચૌદ.
અહીંયા જીરો જીરો અહીંયા જ આવશે. અઢાર માંથી સત્તર જાય કેટલા? આઠ માંથી સત્તર જાય કેટલા વધે? માઇનસ નવ.
નવ.
બાર માંથી સત્તર જાય કેટલા વધે? માઇનસ પાંચ.
પાંચ.
અહીંયા ચોવીસ માંથી સત્તર જાય કેટલા વધે? તો કઈ ત્રણ ને ચાર સાત,
ત્રણ. એક. એક બે. ના.
તેર નો વધે ને, અને આ જીરો સાત વધશે, બરોબર?
હા.
ત્યારબાદ તેત્રીસ માંથી સત્તર જાય તો કેટલા વધશે? તો કે ચાર, ત્રણ ને ત્રણ છ અને બે માંથી એક જાય તો સોળ.
છ.
ઓગણચાલીસ માંથી સત્તર જાય તો આ બે વધશે અને ત્રણ માંથી એક જાય તો કેટલા વધે? ઓકે, હવે આપણે શું કરવાનું થશે?
ચાર.
અગિયાર ગુણ્યા ચૌદ કરવાનું. કેટલા કરવાના? અગિયાર ગુણ્યા ચૌદ.
ચૌદ.
તો કેટલા થશે? ચૌદ દાણ એકસો ચાલીસ પ્લસ ચૌદ કરો એટલે માઇનસ એકસો ને ચોપન, નવ દસ માઇનસ નેવું, બાર સત્તા પાંત્રીસ, અહીંયા જીરો જીરો, સાત ચાર અઠ્યાવીસ, સોળ તો સોળ, સોળ દુ બત્રીસ, સોળ તેરી અને બાવીસ એકા.
ચોપન. નેવું. પાંત્રીસ. અઠ્યાવીસ. અડતાલીસ. બાવીસ.
રેડી?
આ.
ચલો, ઉપરનો સરવાળો કરો. પાંચ ને ચાર નવ થશે,
આ.
આઠ ને આઠ સોળ ને સત્તર થશે, સત્તર નો સત્તર વધી પડી એટલે બસો ને ઓગણએંસી.
ઓગણીસ.
આઠ દુ સોળ, સોળ ને બે અઢાર નો આઠ તો વધી પડી એક, છ ને બે આઠ ને એક નવ, અઠ્ઠાણું થયા.
હા.
ચલો, અહીંયા એક વધ્યો, અહીંયા કેટલા વધ્યા છે? આઠ અને અહીંયા એક, માઇનસ એકસો ને એક્યાસી.
આઠ. એક્યાસી.
આ શું આવી ગયું? Sigma F I
I D I.
F I D I.
minus શું કામ આવ્યું ખબર પડી ગઈ ને?
હા.
હા.
રેડી.
મોટા.
ચલો, એ બરાબર આપણે કેટલા મળ્યા? સત્તર. પછી એચ નથી ગોતવાનો, એન એન બરાબર ગોતવાના છે અને એ sigma F I D I કેટલા મળ્યા?
એકસો એક્યાસી.
આનો સરવાળો દસ ને અગિયાર એકવીસ, એકવીસ ને સાત અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ચાર બત્રીસ ને ચાર છત્રીસ, છત્રીસ ને ચાર ચાલીસ.
ચાલીસ.
એન બરાબર કેટલા મળી ગયા? સૂત્ર આપણું એક્સ બાર બરાબર A plus sigma F I D I ના છેદમાં એન.
બરાબર sigma F I D I ના છેદમાં એન.
તો આવડે તો આ સૌથી હેલામાં હેલું થઈ જાય, બરોબર? જે રીત તમને આવડે એ રીતે કરવાનું. F I D I minus એકસો એક્યાસી ભાંગ્યા કેટલા કરવાના? એન એટલે ચાલીસ. ચાલો એકસો એક્યાસી ભાંગ્યા ચાર કરો, ચાર ચાર સોળ, અહીંયા બે વધ્યા હોય, અહીંયા એક, ચાર પાંચ વીસ, એક વધ્યો હોય, અહીંયા પોઈન્ટ કરો એટલે જીરો થયા હોય, ચાર બે આઠ અને અહીંયા પાંચ, ચૌદ પોઈન્ટ પચીસ, પણ આપણે ચાલીસ હતા એટલે એક પોઈન્ટ આગળ ખેંચી નાખ્યું.
આઠ.
સત્તર ઓછા ચાર પોઈન્ટ પાંચ બે એટલું રાખ્યું.
પાંચ.
હવે સત્તર માંથી ચાર હજાર કેટલા વધે?
સત્તર માંથી ચાર તેર.
તેર વધે. અને હજી તેર. હવે સો માંથી બાવન હજાર કેટલા છે? બાર પોઈન્ટ અડતાલીસ. ચાલો અહીંયા તમને પ્યોર બાદબાકી કરીને દેખાડું. સત્તર માઇનસ કેટલા કરવાના છે? ચાર પોઈન્ટ બાવન.
ચાર પોઈન્ટ.
હવે અહીંયા પોઈન્ટ પછી કાંઈ ન એટલે અહીંયા પોઈન્ટ મૂકી, અહીંયા કણે બાવન, અહીં કેટલા થઈ ગયા છે? છ, અહીંયા નવ, અહીંયા દસ, દસ માં આઠ વધ્યા હોય, નવ માં પાંચ ગયા એટલે ચાર વધ્યા હોય, આ પોઈન્ટ છ માંથી ચાર ગયા કેટલા વધ્યા હોય? બે, તેર થઈ ગયા બાર પોઈન્ટ અડતાલીસ.
હા.
તમને મેં કીધેલું છે સત્તર માંથી પેલા ચાર કાઢ નાખો, કેટલા વધ્યા હોય?
તેર.
તેર વધ્યા હોય. પછી હજી પોઈન્ટ બાવન ઉપરના છે, તો આપણે કીધું છે બે આંકડા કેટલા બાદ કરવાના? સો માંથી તેર ના બાર કરી નાખે, સો માંથી બાવન ગયા કેટલા વધ્યા હોય?
પોઈન્ટ અડતાલીસ.
સીધા પોઈન્ટ પર થઈ ગયા. રેડી? તો અહીંયા તમારો આ ફિક્સ જવાબ આવી ગયો બાર પોઈન્ટ અડતાલીસ.
અડતાલીસ.
સમજાઈ ગયું.
આવી રીતે દાખલો ગણવાનો થશે. તો આ મધ્યક આપણે અહીંયા આમ પૂરું થઈ ગયું, બરોબર? આમાં બીજું કઈ આવે નહીં.
નહીં.
ત્રણ વસ્તુ યાદ રાખવાની. એક ખૂટતી આવૃત્તિ વાળા દાખલા, બીજું સાદી રીત એટલે કે પદ વિકલન વાળી રીત અને ધારેલા મધ્યક વાળી રીતના દાખલા.
નાનો દાખલો. હવે સાહેબ ગુજરાતી
ના ના,
ભણવાનું
ઉતાવળ છે ક્યાં જવાની?
ત્યાં
સાહેબ લખાય.
સંતોષ, તું કેમ આટલું બધું ધીમે લખે છે?
એક એક અક્ષર.
એક અક્ષર લખી ગયો.
હવે કોકનામાં લખી નાખજે બીજામાં.
સાહેબ, લાઈવમાં
ચાલો, તો આપણે આંકડાશાસ્ત્રમાં એક પૂરું મધ્ય ક બહુલક હાવ હેલું.
ક. હા.
બહુલક પૂરું કરી દઈશું.
હા.
મધ્યસ્થ કાલ પૂરું કરીશું, બસ.
કાંઈ વાંધો.
ચલો, બહુલકને કઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે?
એમ એટલે ઝેડ.
હા, બહુલકને કઈ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે?
ઝેડ.
ઝેડ વડે દર્શાવવામાં આવે છે. ચલો, ઝેડ વડે દર્શાવાય. સૂત્ર શું થશે? L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા,
F F zero two F one minus F F
એચ.
બરોબર. જોઈએ એક દાખલો, પરીક્ષામાં પૂછાઈ ગયો હોય. પાંચ થી પંદર, પંદર થી પચીસ. પહેલો દાખલો છે પાંચ થી પંદર, પંદર થી પચીસ, પચીસ થી
પાંત્રીસ પિસ્તાલીસ,
અને છેલ્લે ક્યાં આવી ગઈ છે? પંચાવન થી
પાંસઠ.
આવૃત્તિ શું થશે? આવૃત્તિ છ અગિયાર એકવીસ ત્રેવીસ, છ અગિયાર
છ અગિયાર એકવીસ
અગિયાર એકવીસ ત્રેવીસ
એકવીસ ત્રેવીસ ચૌદ અને છેલ્લે છે.
ત્રેવીસ ચૌદ પાંચ પાંચ.
પાંચ.
ચાલો, આમાં આપણે યાદ રાખવાનું છે શું? તો કઈ બહુલકમાં એફ વન સૌથી મોટું આવૃત્તિને એફ કહેવાય. સૌથી મોટી આવૃત્તિ હોય એને એફ વન કહેવાનું, બરોબર?
હા.
સૌથી મોટી આવૃત્તિ એને શું કહેવાનું? F one.
F one
One.
એની ઉપયોગ એટલે કે F
F
Zero.
Zero અને એની નીચલું એટલે એફ
F two.
Two two.
અને એફ વન વાળી લાઈનમાં વર્ગમાં એલ મળી જશે તમને, બરોબર? એલ મળી ગયો, બધી વસ્તુ આપણને મળી ગઈ. એલ બરાબર કેટલા થઈ ગયા? પાંત્રીસ.
પાંત્રીસ.
પછી એફ જીરો એકવીસ, એફ વન ત્રેવીસ, એફ ટુ ચૌદ,
એચ.
બરોબર?
એચ.
વર્ગ લંબાઈ કેટલાની આપી છે?
દસની.
દસની. સરસ. પૂરો સૂત્રમાં કિંમત મૂકો.
હા.
ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero છેદમાં two F one minus F zero
Two F one minus F zero minus
Zero F two ગુણ્યા
minus F two.
ગુણ્યા એચ.
એચ.
ચાલો, એલ એટલે કેટલા આપણા થશે?
પાંત્રીસ.
પાંત્રીસ.
પ્લસ ના પ્લસ એફ વન
ત્રેવીસ.
ત્રેવીસ.
two three minus F zero two one એકવીસ છેદમાં બે ગુણ્યા ત્રેવીસ. અને અહીંયા તમારે ધ્યાન રાખવાની છે તે આ માઇનસ કરી અને બે નો સરવાળો કરી નાખવાનો. કેટલો થશે? એકવીસ વત્તા એફ ટુ એટલે કે ચૌદ, બરોબર? અને ગુણ્યા રેડી. અને આમ ન કરો, તમે આમ કરો તો વાંધો નથી મને કાંઈ. એકવીસ માઇનસ ચૌદ તો જવાબ તો સરખો જ આવશે. ચાલો, પાંત્રીસ એચ, એચ કેટલો છે આપણો?
હા.
દસ. ત્રેવીસ માંથી એકવીસ જાય, બે વધે, બે ગુણ્યા દસ અને ભાંગ્યા ત્રેવીસ તું કેટલા થશે? છેતાલીસ ઓછા ચૌદ ને એકવીસ, ચાર ને એક
છેતાલીસ.
એક ને દસ કેટલા?
પાંચ અને પાંત્રીસ.
પાંત્રીસ.
રેડી? ચલો, આ પાંત્રીસ પ્લસ બે દસ વીસ ભાંગ્યા છેતાલીસ માંથી પાંત્રીસ જાય, નવ વધે કે અગિયાર વધે?
બે નવ અગિયાર.
અગિયાર વધે. ચલો, એક વીસ ભાંગ્યા અગિયાર કરો. અગિયાર એકા અગિયાર, નવ વધ્યા છે, પોઈન્ટ મૂકો એટલે નવ નેવ થાય, અગિયાર અઠા અઠ્યાસી, વધ્યા હોય કેટલા?
અગિયાર અગિયાર નવ.
બે, જીરો. અગિયાર દો અગિયાર એકા એક પોઈન્ટ એક્યાસી રાખીએ તો પાંત્રીસ પ્લસ એક પોઈન્ટ એક્યાસી એટલે કે છત્રીસ પોઈન્ટ,
એક્યાસી. સમજાય.
જવાબ થઈ ગયો કેટલો? છત્રીસ પોઈન્ટ એક્યાસી.
એક્યાસી.
આ સાહેબ, પેલા ગણિત પાછું.
હા, ક્યાંથી?
હા, નાખે બે ગુણ્યા દસ નાખી
આ ત્રેવીસ માંથી એક ગયા કેટલા વધ્યા હોય?
બે.
બે ગુણ્યા દસ તો હતું જ તે, તો બે દસ વીસ, આ ત્રેવીસ દો છેતાલીસ, એકવીસ ને ચૌદ કેટલા થઈ ગયા છે?
હા.
પાંત્રીસ.
પાંત્રીસ, બરોબર? એટલે બે દસ વીસ થઈ ગયા, છેતાલીસ પાંત્રીસ ગયા એટલે અગિયાર વધ્યા, બરોબર? વીસ ભાગ્યા અગિયાર કર્યો એટલે તમારો જવાબ એક પોઈન્ટ એક્યાસી. પાંત્રીસ તો આ એમના હતા, પાંત્રીસ વત્તા એક પોઈન્ટ એક્યાસી કરો છત્રીસ પોઈન્ટ એક્યાસી.
એક
કોઈ ઉતાવળ કરીને પાંત્રીસ પ્લસ વીસ ભાગ્યા અગિયાર આવું કરતા નહીં, બરોબર?
નહીં.
નકર દેખે સરજો. પાંત્રીસ પ્લસ આ કૌંસની વિધિ પહેલા પતાવવાની, એ વિધિ પતે પછી જ આગળ વધવાનું, બરોબર? એટલે છત્રીસ પોઈન્ટ એક્યાસી.